હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? નવા વ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. તો આજે અમે લોકો આવ્યા છે ખેતર. આ ખાતર મૂકવાનું છે આ કપાસમાં અને મકીમાં. તમે પહેલા વ્લોગમાં જોયું કે અમે લોકો આવ્યા હતા નાખવા માટે કપાસ મકી. તો હવે મસ્ત ઉગી ગયું છે આ મિત્રો. તો હવે આ ખાતર મૂકવાનું છે. બધા લોકો ખાતર મૂકે છે, તો હવે પણ એમની જોડે જોડે મૂકી લઈએ તો અમારે પણ વારું થઈ જાય આ બધું. આ છે મિત્રો ખાતર, આમાં મૂકવાનું છે. મને પાણી લેવા મોકલે છે. હા, કેમ કે હવે બીજા કૂવા પર પીલ્લા જવું પડશે મારે પાણી ભરવા, કેમ કે આ અમારા કૂવામાં પાણી ખરાબ છે મિત્રો. તો હવે મારે ચાલી ચાલીને જવું પડશે પાણી ભરવા ડીગડો લઈને. તો ચાલો જઈએ પાણી ભરવા. હા, ફાઇનલી મિત્રો બીજા કૂવા પર પહોંચી ગયા છે. આ છે કૂવો, અહીંથી પાણી ભરવાનું છે. હવે મિત્રો પાણી ભરી લીધું છે મિત્રો. ચાલો હવે જઈએ મિત્રો, પાણી લઈને ખેતર પહોંચી ગયા છે. ફાઇનલી મિત્રો ખાતર મુકાઈ ગયું છે. મારો એક સવાલ છે કે જે જે લોકો ખાતર મૂકી નાખ્યું, આ ખાતર આ વર્ષનું ખાતર બહુ મસ્ત ગંધાય. હા, તમે નોટિસ કર્યું હશે તો, અને જે નહીં મૂકીએ તમે નોટિસ કરજો. હવે ધાબા પર જઈએ મિત્રો, થોડીક વાર ધાબા પરથી નજારો તમને બતાવું. બહુ મસ્ત દેખાય આ વખતે, એકદમ લીલું લીલું મસ્ત. પહેલાંના વ્લોગમાં જોયું હશે કે આટલું મસ્ત નહીં દેખાતું, કેમ કે હવે લોકોના બધું ઉગી ગયું છે કપાસ, જે જે લોકોએ કર્યું છે એ બધું ઉગી ગયું છે. એટલા માટે હવે વરસાદ પણ ચાલુ છે, એટલા માટે આ મસ્ત એકદમ મસ્ત લીલું લીલું દેખાય છે મિત્રો. તમે જોઈ શકો છો આ કેટલું મસ્ત લીલું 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 દેખાય, એકદમ ગ્રીન ગ્રીન ગ્રીન. વાદળો જાય છે એટલે બહુ મજા પડી ગઈ, બહુ મસ્ત દેખાય. તમને એક વસ્તુ બતાવું, અહીંયા અંદર છે કરકિંડા. આ છે, તમે જોઈ શકો છો. મેં ઉપર ધાબા પર ગયેલો ત્યાં મારી નજર પડી અહીંયા કે આ કરકિંડા અહીંયા ફસાઈ ગયા છે, ફસાઈ ગયા છે. તેને આપણે બહાર નીકળી દઈએ હવે. આઝાદ થઈ ગયા કરકિંડા. હવે મેં ધાબા પરથી ઉતરતા ઉતરતા મારી નજર પડી અહીંયા કોઠાની અંદર, તો મેં જોયા કરકિંડાને. આજનો વ્લોગ ખાલી આટલો થતો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ નવા વ્લોગમાં. Bye bye.